આજે કઢી, ખીચડી, પછી પકોડા, જીરા આલુ અને પાઉંભાજી. બાકુના બીજા દિવસમાં સ્વાગત છે તમારું. ભાઈ, મેં તો એટલી બધી રેસ્ટોરન્ટ જોઈ, પણ આજનું જે સવારનું બ્રેકફાસ્ટ છે, જોઈ લો, એક બે જ હોય ચોક્કસની અંદર, પણ આમાં કેટલી વેરાયટી છે એ પણ હું ફર્સ્ટ ટાઈમ જોવાનો છું. પ્લસ પાછું જો ફ્રૂટ લટકાવી દીધા, પછી દહીં, ચીઝ છે, સોર ક્રીમ છે, કટ કસ્મિક, કેટલી બધી નવી નવી વસ્તુ. આ હા હા, વાહ, એટલે મજા આવી જવાની છે. આ બાજુ ચીઝ છે અને salad, fruit, dry fruit, બોલો, હેલ્ધી ડ્રાય ફ્રૂટ બધા જ રાખી દીધા છે. આમાં પણ આટલી વેરાયટી ફર્સ્ટ ટાઈમ. યસ છે. બધા જામ, મિક્સ જામ. આ બાજુ ઇન્ડિયન ક્યુઝન, આ બધી બ્રેડ, પિતા બ્રેડ છે, ક્યુઝન છે. જો, મારું ગ્રુપ રેડી થઈ ગયું છે, આવી ગયું છે ગબાલા. સૌથી વધારે તમને આ ગાડી જોવા મળશે કે જે આપણે ઇન્ડિયામાં કોઈ ચલાવે ને તો ગરીબ કહેવાય. અહીંયા સૌથી વધારે મેજર ગાડી આ જ હોય. જો અહીંયા લોકો શું વેચે છે, સેફ્રોન.
That is saffron. That is saffron.
No, that is
કેસર પાછળ છે.
એ તો મને ખબર પડી કે આ શું છે.
ah kesar
What is that?
What is this? What is this?
Hazelnut.
Nut, hazelnut છે.
ના, Hazelnut, Hazelnut,
Hazelnut.
Yeah.
Okay. He- He's a foodie. He's a foodie. I, I, that, that, that. Not me.
Thank you.
I don't eat much.
Hazelnut.
Yeah, you have to open this, take out the nut and eat.
Okay. Take.
આપણે ઓલી લો- લોજમાં હોટલમાં
Huh.
હમ
ખાધું ઈ જ છે એ ને.
Thank you.
તોડ્યું.
હેઝલનટ. બીજું બીજું શું એ પૂછો તમે?
Sumac, sumac.
Kesar.
એ તો સમજી ગયો.
Saffron, hazelnut. What is that?
Sumac, sumac.
It's eatable?
સુમાક,
Sumac.
Eatable?
સુમાક
હા.
Okay, not so much.
And more.
હવે આંટી, આમ કરીને ટેસ્ટ કરી લેવાનું.
બધા ફૂલ આન તેન.
A khattu teacher.
Rosemary, rosemary.
Rosemary. Okay.
Restaurant the Raj.
ચાલો ચાલો, હા, શૂટિંગ ઉતારો.
હા, કેવું રહ્યું તમને? મજા આવે છે ને?
અરે, તમારે તમને જોઈને વધારે આનંદ આવે હો.
એમ ને?
બહુ મજા આવે.
આજ પહેલા દિવસે બધું આમ વિદેશમાં આપણા નામ જઈએ છે ગબાલા આવ્યા, ગબાલા આવ્યા, ગબાલા.
કબાલા. હા,
આપણે જઈએ, આપણે જમવા આવે.
હવે ચાલો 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 અંદર.
હા, બહુ જ ફાઇન રેસ્ટોરન્ટ બનાવી છે. બહાર આવી રીતના ટેબલ છે, અંદર છે અને આપણું અહીંયા ફૂડ રેડી. આજે જમવામાં પાપડ, સલાડ, પછી દાલ ફ્રાય, જીરા રાઈસ, પનીર બટર મસાલા અને આલુ ગોબી. બોલો સાથીઓ કહી રહ્યો ભાઈ.
Yeah, yeah, sure.
હા, આલુ ગોબી. હવે આપણું જમવાનું રેડી છે. મને તો રાઈસ મળી જાય એટલે બહુ થઈ ગયું. ચલો, બરોબર છે ને જમવાનું? જ સરસ છે બધું. કેવું છે, વ્યવસ્થા સારી છે ને? હા, જૈનોને જૈન મળી જાય અને અમારે રેગ્યુલર વાળાને રેગ્યુલર ખાવા મળી જાય. પછી જોઈએ શું. અત્યારે અમે કેબલ કારમાં જવાના છે, જેને આપણે રોપવે પણ કહી શકાય. જો આ રોપવે છે. બાકુની અંદર આપણે બીજો દિવસ છે. કેવું લાગે છે? મજા આવે છે ને? હા, બ્લીચમાં આપણે જોડે જાવ એટલે ખાવાનું ને ફરવાની કોઈ ચિંતા કરી બીજલભાઈ?
કોઈ જ નહીં, બધાને મન ભાવતું ભોજન.
હા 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 જૈન ને જૈન મળી જાય ને રેગ્યુલર રેગ્યુલર મળી જાય. અત્યારે આપણે કેબલ કાર કરવા જવાના છે, જેને આપણે દેશી ભાષામાં શું કહીએ? ઉડન ખટોલા. ઊંટ સવારી ક્યાંથી આવી ગઈ? હા, ઉડન ખટોલા. આપણે દેશી ભાષામાં ઉડન ખટોલા, રોપવે પણ કહેતા હોય, પણ આને કેબલ કાર કહેતા હોય અત્યારે અહીંયા. તો જઈએ આપણે હવે, ચાલો.
ચલો.
મિતેશભાઈ, આ તમારા માટે આ સ્પેશિયલ વીડિયો. તમે મને કીધું હતું ને કે માચીસ બોક્સ લેતા હોજો, અને આમ જનરલી માચીસ બોક્સની અંદર બ્લેક હોય, પણ આ તમે વ્હાઇટ છે. આ એની બાકુની માચીસ બોક્સ છે અને આવી હોય છે. જો, બહુ મસ્ત નજારો છે કે જે કેબલ કાર પાછળ છે અને આપણે જશું આગળ. બ્યુટીફુલ. આ કેબલ કારમાં આઠ જણા અંદર એક સાથે જવાનું છે. ચાલો, આપણે આવવા જવાની બે ટિકિટ લીધી છે, જેની ટિકિટની કિંમત છે અઢાર મન્નત. યસ, એટલે અઢાર મન્નત એટલે બાર હજાર રૂપિયાની ટિકિટ થઈ. આ go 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 brother.
Coffee with cable.
Coffee with જો આ કાચ છે. હા, ઓહો હો, મસ્ત નજારો.
મારો અમારું લેજો મારા.
બધા ફોટા પડાવે છે. જો આવી જાય, આવી જાય.
તમને કહું,
બધા એકબીજાને ફોટો પાડવો છે.
મારો હોટલ આમાં.
ત્રણ જણા, નકર આ કાચ તૂટી જાય.
અલગ અલગ ભાવ હોય તો આવી જાઓ.
હુસેન પહાડો કા ઓ સાહેબા. પાછળ મસ્ત નજારો છે, જોવાની જ મજા આવે છે. હે હા, યસ, જો મસ્ત જગ્યાનો નજારો છે. અહીંયા બરફ, જ્યારે બરફ પણ પડતો હોય ત્યારે આખું બરફ બરફથી ઢંકાઈ ગયું હોય. આપણા બોમ્બેના ગ્રુપની અંદરથી એ લોકો જઈ રહ્યા છે ફરવા માટે.
Qaqa qolun qopacaq, səy səy gətir. Qaqa yanına lula edir ki,
આ શિલ્પાને લોકો જઈને આયા ને બાલીમાં હિંચકા બહુ જ છે આવા.
આ મોટા હિંચકા, મસ્ત. પાછળ એટલો જોરદાર નજારો છે કે મજા જ આવે છે જોવાની. પહાડોની અંદર આવીને એટલે તમારે શાંતિ બહુ મળે. આધિ વ્યાધિ બધી ઉપાધિ બધી જતી રહે. જ્યારે જ્યારે તમે ટેન્શનમાં ત્યારે કોઈ આ માઉન્ટ ઉપર જતા રહ્યો અને શાંતિથી બેસો, કોઈને બોલાવવાના નહીં, કંઈ મોબાઈલ મોબાઈલ બંધ કરી દેવાના અને ચા પીતા હોય કે જે કંઈ બીજું કંઈ પીતા હોય, શાંતિથી બેસીને તમે બેહો ને એટલે મોજ આવી જાય. આપણો રૂમ છે થ્રી ટુ સેવન, આપણું લગેજ રેડી છે. રૂમ બાકી બહુ મસ્ત મસ્ત મોટા મોટા રૂમ છે. યસ, જબરદસ્ત. સૌથી વધારે ગમતું હોય ને તો બારી બહુ ગમતી હોય મને. આય હાય, જો બારી ખોલી દીધી હોય, કેટલું બ્યુટીફુલ હોય. પાછળ નજારો છે. આ છે બ્લિટ ટુરિઝમની જે સિસ્ટમ, લોકોને સારું રહેવા જોઈએ અને ખાવા જોઈએ, ફરવાનું તો તમને હોય જ. આ છે અહીંયા બાથટબ નથી પણ મજા આવશે. મને બાથટબ બહુ ગમે. જેથી બંગલો બનાવીશ ને ભાઈ, તેથી બાથટબ તો મોટા મોટું રાખીશ, જાકુઝી બાથ. હાથ જો હવે ફાઇવ સ્ટાર કેટેગરીની પ્રોપર્ટી છે, મસ્ત છે. અત્યારે હું જતો હતો, હવે અમે ધોધ જોવા જાય છે અને તમને કહી દઉં કે બધું અલગ અલગ હોય છે. જો આ લોકો ફ્રૂટ બહુ જ ખાતા હોય છે.
Plum.
Plum છે. અને જઈએ આપણે હવે અંદર. અત્યારે અમે આ વોટરફોલ જોવા પહોંચી ગયા છે. વોટરફોલ છે બહુ ઓછો છે, એટલે અહીંયાથી થોડું ઘણું દેખાય છે. બીજલભાઈ, જોરદાર જગ્યા હો.
બહુ મજા આવી ને. થોડુંક અંધારું થઈ ગયું છે, પણ મજા આવે એવું છે.
સુપર સુપર. યસ, શાંતિ બહુ છે.
શાંતિ, ડિફરન્ટ. જુઓ, વચ્ચે પર્વતોની વચ્ચેથી.
હા હા હજુ ઉપર તો બહુ બધું ચડવાનું છે, પણ આપણી તાકાત નથી. આટલી ચડી ગયા એ આપણા માટે બહુ મોટી વસ્તુ છે.
સાચી વસ્તુ છે.
યસ, તો આઈ એમ ગોઈંગ.
હવે થોડુંક નવું ફ્રેશ ફ્રૂટ ખાઈએ.
હા હા આજે કઢી, ખીચડી, પછી પકોડા, જીરા આલુ અને પાવભાજી. હે બા,
And special demand pakoda.
Yes. પછી બાકીના સલાડ ને પાપડ તો ખરા છે. હવે બધા અમે જમી લઈશું. પાછી જે બપોર છે એમાં તો એ જ રેસ્ટોરન્ટ બીજા ગ્રુપ પણ આવી ગયા છે. બધાને ગ્રુપને અલગ અલગ બેસાડવાની વ્યવસ્થા છે. અને આજે તો ખાવાનું ને,
જોરદાર,
યસ,
super tasty on your demand.
થાળી ભરાઈ ગઈ છે. Yes,
And aloo sabzi and papad.
હમ
ये फर्स्ट राउंड है, उसके बाद हम धीरे धीरे और आगे बढ़ेंगे.
યસ, ચલો હવે આપણે જમી લઈએ. અને અહીંયા અમારી સફર પૂરી થવાની છે. જમવાની વાત કરું તો ભાઈ, બાકુમાં અને ગબાલામાં જમવાની ફૂલ મજા આવી. રેસ્ટોરન્ટ, હોટલ એ બધી જોરદાર. તો હવે નેક્સ્ટમાં કાલે બહુ મજા આવશે. કાલે જોવાનું ભૂલતા નહીં. કાલે પેલેસ જોવા જવાના છો. લાઈફમાં ઘણી વખત કંઈક ને કંઈક નવું નવું થઈ જતું હોય મારાથી. આજે આઈસ્ક્રીમ ને મોહનથાળ, કદાચ કોઈ વિચાર પણ નહીં કર્યો હોય. જગ્યા નથી એટલે મેં ખાલી આમાં નાખ્યો છે સાઈડમાં. આ મોહનથાળ છે અને આઈસ્ક્રીમ છે, અને બાજુ બેનું કોમ્બિનેશન એ બહુ મસ્ત લાગે છે.